નમસ્કાર ગુજરાત, આજે છવ્વીસ ઓગસ્ટ અને ગુજરાત રાજ્ય ઉપર વરસાદની એક સાથે ચાર સિસ્ટમ ફરી વખત જોવા મળી રહી છે. આ ચારે ચાર સિસ્ટમ ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. આવનારી ગુજરાત રાજ્યની અંદર ત્રણ કલાક ભારેથી અતિભારે રહેવાની છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડવાનો છે. સાથે તોફાની પવનોની તીવ્રતા અને ભયંકર વીજળીના ચમકારાની સાથે રાજ્ય ઉપર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ પડવાને લઈને સૌથી મોટો ખતરો અત્યારે ટોળાઈ રહ્યો છે. ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર ગુજરાતના વિસ્તારોની અંદર લેટેસ્ટ માહિતી પ્રમાણે આ ભાગની અંદર આજથી અત્યારથી ગુજરાતમાં આગામી સાત દિવસ માટે ભારેથી અતિ ભયંકર વરસાદ માટેની આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને જાણી લેજો, ગુજરાત રાજ્યમાં આવનારી કલાકો ચોંકાવનારી રહેવાની છે. આવનારી ત્રણ કલાક ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અંધારપટ થવાની છે, કારણ કે જોવા મળેલી માહિતી અનુસાર દસથી લઈને પંદર ઇંચ સુધીનો ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત રાજ્યના આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. અનેક વિસ્તારોની અંદર મોટા પલટવાર આવતા હોવાનું પણ સામે આવી રહ્યું છે. ગુજરાત ઉપર ચોમાસું હવે ઘાતક સાબિત થતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ચોમાસું તીવ્ર દબાણ અને ચોમાસાનો ભયંકર જોર ગુજરાત ઉપર વધી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ભારે વરસાદની આગાહી સાથે મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધી રહેલી નવી નવી લો પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ હવે પછી મધ્ય ભારતમાં પણ પહોંચી ગયું છે અને આ જ સિસ્ટમનો દબાણનો ઘેરાવો છે એ મધ્ય ગુજરાતથી આગળ વધી અને હવે મધ્ય ભારતથી આગળ વધી ગુજરાત રાજ્ય સુધી છે એ પહોંચતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમનો સતત ઘેરાવો છે એ જોવા મળી રહ્યો છે. આ સાથે ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે એક સાથે ચાર ચાર સિસ્ટમનો ભયંકર ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર મોન્સૂન સિસ્ટમ છે એની ભયંકર અસર ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે. આ વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત થઈ અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી મધ્ય ગુજરાત તરફ આગળ આવશે અને પરંતુ એ વરસાદની સિસ્ટમ તો અસર કરતી જોવા મળે જ છે, પરંતુ એ સાથે ઉત્તર ભારતમાં પણ એક લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ આગળ વધી રહ્યો છે. આમ ગુજરાત ઉપર બે થી ત્રણ સિસ્ટમો છે એ સતત ગતિ કરતી જોવા મળી રહી છે અને એમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વાત કરવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ડાંગ, આ સાથે ઉદયપુર, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર તો વરસાદનું તીવ્ર દબાણ છે જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમનો જે ઘેરાવો અત્યારે મજબૂત થયો છે એ ઘેરાવો જ આગળના દિવસોની અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ગુજરાતને ધમરોળતો જોવા મળવાનો છે, કારણ કે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ અત્યારે બની ગઈ છે એ બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ મધ્ય ગુજરાત તરફ આગળ વધી ગઈ છે.
અને આ સિસ્ટમ મધ્ય ભારતમાં પણ લો પ્રેશરવાળી સિસ્ટમનો ઘેરાવો છે, એના કારણે મધ્ય ભારતના પણ ઘણા બધા જિલ્લાઓને છે એ અસર પહોંચાડશે. સાથે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે લઈને વરસાદની અત્યારે જે આગાહી કરવામાં આવી રહી છે, આ વરસાદની આગાહી વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર મિત્રો અતિ ભયંકર જોર દર્શાવવામાં આવી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદની જે સિસ્ટમ બની છે એ સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે. હવે પછી આવનારા દિવસોની અંદર વાતાવરણની અંદર પણ ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળવાની છે. મોટો પલટવાર થતો જોવા મળી રહ્યો છે. સાથે બેંગ્લોર, બેંગલુરુ, મદુરાઈ, દક્ષિણ ગુજરાતના, દક્ષિણ ભારતના જિલ્લાઓ અને આ દક્ષિણ ભારતના જે રાજ્યો છે એ રાજ્યો સાથે વરસાદની સિસ્ટમ આગળ વધી અને મધ્ય ભારત તરફ આવશે. આ વરસાદની સિસ્ટમ મધ્ય ભારતમાં પણ ઘણા બધા જિલ્લાઓની અંદર મોટા પ્રમાણે અસર પહોંચાડશે અને ઘણા બધા જિલ્લાઓની અંદર તો અતિ ભયંકર વરસાદનું જોર દર્શાવવામાં આવી રહ્યું છે. છેલ્લા બે દિવસની અંદર આગાહી મળી ગઈ છે કે ગુજરાતના અમુક ભાગોની અંદર તો જે વરસાદ નહોતો પડ્યો એ ભાગોની અંદર પણ હજી વરસાદ પડવાનો બાકી છે, કારણ કે ઘણી બધી સિસ્ટમો છે એ ગુજરાતને અસર પહોંચાડતી જોવા મળી રહી છે. હવે આવી સિસ્ટમો જો ગુજરાતથી ખૂબ દૂર હોય તો એના માટેની આગાહી કરી દેવામાં આવી રહી છે. બંગાળની ખાડીથી આગળ વધી મદુરાઈના વિસ્તારોથી મિત્રો ભાંગ જે ભારત દેશના દક્ષિણી ભારતના વિસ્તારો તરફ છે એ સિસ્ટમોનો જ્યારે પણ ટ્રફ દર્શાવવામાં આવતો હોય ત્યારે એવું નક્કી કરવામાં આવતું હોય છે કે મધ્ય ભારતમાં જે પહેલો વરસાદ પડે એ વરસાદ છે એના કરતાં ડબલ જોર ગુજરાત રાજ્યમાં જોવા મળે, કારણ કે ગુજરાત રાજ્યમાં એક તો મિત્રો અરબ સાગરના દરિયાકાંઠાના ભેજવાળા પવનોનું જોર હોય, બીજી સિસ્ટમ છે એ મજબૂત થતી હોય છે. આ સાથે બંગાળની ખાડી તરફ આવતી પણ સિસ્ટમો અસર પહોંચાડતી હોય છે અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ અસર પહોંચાડતી હોય છે. આ સાથે બેંગ્લોરથી લઈ અને ચેન્નઈ, તમિલનાડુ, પોંડુચેરીના જિલ્લાઓની અંદર વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર છે અતિ ભયંકર જોવા મળતું હોય છે. તો આવી બે થી ત્રણ સિસ્ટમો એકસાથે ભેગી થાય અને ગુજરાત રાજ્ય ઉપર મેઘ મેઘતાંડવ છે એ બનતું જોવા મળે છે. તો આવી સિસ્ટમો જ્યારે પણ બને ત્યારે બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ, પોંડુચેરીથી માંડી અને વિજયવાડાના વિસ્તારોની વચ્ચે છે એ લો પ્રેશર સિસ્ટમનો એરિયા મજબૂત થતો જોવા મળતો હોય છે. જ્યારે પણ આ રીતના સિસ્ટમ બને ત્યારે ગુજરાત ઉપર પણ ભારેથી અતિભારે જોર છે એ જોવા મળતું હોય છે. તો આ જ વરસાદનું જોર હજી પણ ગુજરાતને છે અસર પહોંચાડી શકે છે, કારણ કે મધ્ય ભારતમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે સિસ્ટમનો જે મોન્સૂન ટ્રફ છે એ પણ મોટાભાગના જિલ્લાઓથી આગળ વધી અને ગુજરાતના જિલ્લાઓ સુધી પહોંચતો જોવા મળી રહ્યો છે. અને આ જ ટ્રફ છે એ ગુજરાતને ડૂબાડી પણ શકે છે. હવે વાદળછાયું વાતાવરણની સિસ્ટમ તમને દર્શાવી દે તો આ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જેમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે બે થી ત્રણ દિવસ માટેની જે આગાહી દર્શાવવામાં આવી હતી. અગાઉ પણ માહિતી મળી હતી કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એ હજી પડવાનો બાકી છે. ઓગસ્ટ મહિનાની ઓગણત્રીસ તારીખ સુધી વરસાદ રહેશે. ચોમાસું પણ સપ્ટેમ્બર મહિનાની દસ તારીખ સુધી ચાલવાનું છે અને એમાં પણ હજી એક વરસાદનો મેગા રાઉન્ડ છે જોવા મળવાનો છે. આ વરસાદની સિસ્ટમ તો આવનારા દિવસો સુધી ચાલશે, પરંતુ એના પહેલા ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જે વરસાદનો મોન્સૂન ટ્રફ હતો નક્કી થયેલો, એ મોન્સૂન ટ્રફ પણ બદલાનો છે. કારણ કે ઉત્તર ગુજરાતમાંથી આવતી જે સિસ્ટમો છે એનો ઘેરાવો મજબૂત થાય એ પહેલા સિસ્ટમનો મોન્સૂન ટ્રફ છે નક્કી થતો હોય છે. તો આ સિસ્ટમ અત્યારે ઉત્તર ગુજરાત તરફથી આગળ વધી ઉત્તર ભારતના સિસ્ટમના જે ઘેરાવા છે એના સુધી પહોંચી, પરંતુ એ પહેલા સિસ્ટમનો યુટર્ન આવ્યો અને ગુજરાત સુધી પહોંચવાની સાથે સાથે આ સિસ્ટમ છે એ ફરી વખત અરબ સાગરના દરિયાકાંઠા સુધી છે એ વળી ગઈ હતી. એટલે કે વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ અરબ સાગર તરફ વયો ગયો હતો. હવે અરબ સાગરમાં જે પણ લો પ્રેશર સિસ્ટમો બને એ ફરી વખત છે એ આગળ વધતી હોય છે. એમાંની એક સિસ્ટમ મિત્રો ગુજરાત રાજ્યના ઉત્તર ભાગ તરફ રહી ગઈ છે. એટલે ઉત્તર ગુજરાતમાં અને કચ્છમાં હજી પણ વરસાદના રાઉન્ડ છે એ જોવા મળવાના છે, કારણ કે ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર જે સિસ્ટમો બનતી હોય એ સિસ્ટમો મોસ્ટ ઓફલી છે એ તે જ વિસ્તારોની અંદર રોકાતી હોય છે. એટલે કે એના કારણે એ સિસ્ટમનો ઘેરાવો છે એ વિસ્તારોની અંદર વધારે પડતો જોવા. તો હાલમાં મિત્રો છવ્વીસ ઓગસ્ટના રોજ ગુજરાતમાં કયા કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદનું જોર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે, તમને દર્શાવી દઈએ. છવ્વીસ ઓગસ્ટના રોજ મંગળવારના રોજ પણ ભારેથી અતિ ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ જિલ્લાઓની અંદર જે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે મિત્રો, બે દિવસ પહેલા પણ માહિતી મળી હતી કે ગુજરાતના આ જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે પચીસ અને છવ્વીસ ઓગસ્ટથી છે વધવાનું છે, કારણ કે પચીસ અને છવ્વીસ ઓગસ્ટમાં જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ બંગાળની ખાડી તરફથી આવતી લો પ્રેશર એરિયાવાળી સિસ્ટમને અસર પહોંચાડશે. આ સાથે બંગાળની ખાડીની અંદર જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત થયો હતો, એ લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે છે એ પૂર્વી પૂર્વીય ગુજરાત અને પૂર્વીય મધ્ય ભારતના વિસ્તારો સુધી છે એ લો પ્રેશર લંબાયેલી જોવા મળી હતી. પરંતુ છેલ્લા બે દિવસની અંદર જે માહિતી મળી હતી એ માહિતી પ્રમાણે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લો પ્રેશરનો એરિયા છે એ હજી પણ મજબૂત બન્યો હતો. તેના કારણે ગુજરાત રાજ્યના અમદાવાદ, ગાંધીધામ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ, મહીસાગરના વિસ્તારોથી પંચમહાલ, દાહોદ સુધી અને ભરૂચથી સુરત, નવસારી, તેમજ વલસાડ સુધી છે એ વરસાદની તીવ્ર ગતિ છે એ જોવા મળી હતી. તો આમ સતત વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ અને હાઈ એલર્ટવાળી જે આગાહી છે એ યલો એલર્ટ સાથે દર્શાવવામાં આવી હતી. અને ગણેશ ચતુર્થી અને એ સાથે પર્યુષણના પવિત્ર દિવસોની અંદર જે લો પ્રેશર સિસ્ટમના વરસાદી ઘેરાવા મન છે એ મૂકીને વરસી શકે, તહેવારોના પ્રસંગે લોકો મોટી સંખ્યામાં છે એ બહાર નીકળતા હોય છે, તેવા સમયમાં વરસાદ પણ હાઈ લેવલની સ્થિતિ ઉપર છે દર્શાવવામાં આવતો હોય છે. તો આ વર્ષે પણ ઓગસ્ટ મહિનાની છવ્વીસ તારીખ સુધી છે એ વરસાદનું જોર હતું અને ઓગણત્રીસ તારીખ સુધી પણ આ વરસાદનું જોર છે એ અતિભારે જોવા મળેલું છે. તો આ જ વરસાદની સ્થિતિ છે એ બેથી ત્રણ દિવસ માટે હજી પણ જોવા મળશે, કારણ કે ઘણા બધા જિલ્લાઓની અંદર વિક્ષેપણના કારણે આવવાની અને જીવન જરૂરી અસરો છે એ પણ વધવાના કારણે શક્યતાઓ હવામાન વિભાગના કેન્દ્ર દ્વારા છે એ દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગના કેન્દ્રમાંથી એટલે કે જે ડાયરેક્ટર છે એ કે દાસ, એમણે પણ માહિતી આપી છે કે હવામાન અંગે, જેમાં તેમણે જણાવ્યું છે કે ત્રીસમી ઓગસ્ટ સુધી વરસાદનું જોર છે અતિ ભયંકર રહેવાનું છે. એટલે કે ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટ મહિનો પૂર્ણ થાય એ સુધી વરસાદની ગતિ પણ વધવાની છે અને જેમાં હજી પણ વરસાદનો મેગા રાઉન્ડ છે એ જોવા મળવાનો છે. તો આ પ્રકારની અત્યારે લેટેસ્ટ આગાહી અને માહિતી છે એ સામે આવી રહી છે. પરંતુ એ વચ્ચે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર મેઘતાંડવ છે એ પણ થતું જોવા મળવાનું છે. ગુજરાત રાજ્ય ઉપર જે મેઘતાંડવની અસર અવારનવાર છે જોવા મળતી હોય છે, એમાં સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત થતાની સાથે આ મેઘતાંડવની અસર છે એ અવારનવાર તમને દર્શાવવામાં આવતી હોય છે, જેમાં અનેક વિસ્તારોની અંદર ફરી વખત વરસાદનું જોર છે એ અતિભારે જોવા મળવાનું છે. આ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે કે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. આગામી પાંચ દિવસ માટે એટલે ઓગસ્ટ મહિનો પૂર્ણ થાય ત્યાં સુધી માછીમાર ભાઈઓને છે એ દરિયો ન ખેડવા માટેની ખાસ કરીને સૂચના આપવામાં આવી છે. તો દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, ભાવનગરથી લઈ બેટ દ્વારકા સુધીના જિલ્લાઓ હોય, એમાં ગીર સોમનાથ, અમરેલી, વેરાવળ, સાથે સાથે જૂનાગઢના વિસ્તારો હોય, જામનગરના વિસ્તારો હોય અને મિત્રો દક્ષિણી ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની તીવ્ર ગતિ જોવા મળી છે. એના જ કારણે વરસાદનું તીવ્ર દબાણ છે એ પણ ઘટતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર.